ફરિયાદ આપનાર સરફુદ્દીન ઉર્ફે હાજી લંગડા અજીઝ શેખે કહ્યું કે હું અને મારો ભાણેજ આસિફ ખાન ભેસ્તાનથી ભાગળમાં કરિયાણાની દુકાનનો સામાન લેવા ગયા હતા, જ્યાં અમુક સામાન માટે થોડી રાહ જોવાની હોવાથી ઝાડ નીચે બેઠા હતા. તે દરમિયાન અજુબુમા ઉર્ફે કાલિયા અને નૈયા ઉર્ફે કાકા તથા અજાણ્યા આવીને તીક્ષ્ણ હથિયાર બતાવવાની સાથે પોલીસમાં કેમ બાતમી આપી તેમ કહીને હુમલો કર્યો હતો. ઢીકાપાટુના માર મારવાની સાથે સાથે કપડાં પણ ફાડી નાખ્યા હતા. જોકે લોકો ભેગા થઈ ગયા હતા, જેથી હુમલાખોરોએ કહ્યું કે ફરી જો નવસારી બજારમાં દેખાયા તો તમારું મર્ડર કરી નાખીશું. ધમકી આપીને તેઓ નાસી ગયા હતા. બાદમાં 100 નંબર પર ફોન કર્યો હતો. કપડાં પણ હુમલાખોરોએ ફાડી નાખ્યા હતા. અમે ડરના માહોલમાં જીવી રહ્યા છીએ, જેથી પોલીસ પાસે માત્ર એટલી જ માંગ છે કે અમને રક્ષણ આપવામાં આવે તથા હુમલાખોરો સામે આકરી કાર્યવાહી થાય તેવી સોહેલ આસિફ ખાને માંગ કરી હતી.